નમસ્કાર, આપનું સ્વાગત છે B S nine T V news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. આજે કવરેજ કરવા માટે નથી આવી, આજે ખેડૂતોની વેદના લેવા માટે આવી છું. એક ખેડૂતની દીકરી તરીકે આવી છું અને ખેડૂતોને જે નુકસાની થઈ છે, કદાચ આજે મારા અવાજમાં પણ તમને ભાવુકતા દેખાશે, એ છટા નહીં દેખાય જે દરરોજ દેખાતી હશે, કારણ કે ખેડૂતો ખેડૂતોને જે નુકસાન થયું છે ને એ ખૂબ અસહ્ય છે. આ મગફળીનો દોડવો તમે જોવો કે આમાં કોટા નીકળી ગયા છે, આ બીજા દાણા છે કાળા પડી ગયા છે. અને જો સરકાર એમ કહેતી હોય કે અંદરથી બી ખરાબ હોય, બીજ ખરાબ નીકળે તો જ એની નુકસાની આપવામાં આવશે, તો આ બીજની અને અંદરની સ્થિતિ જે હજી બગડ્યા નથી એમાં અંદર ભેજ પહોંચી ગયો છે, એટલે બે દિવસમાં આ મગફળી સંપૂર્ણ કાળી થઈ જશે. આ ડોડવા હજી કાચા છે એટલે આમાં ભેજ પહોંચે, બે દિવસમાં એ સંપૂર્ણ કાળી થઈ જ જશે, ભેજ તો આમાં પહોંચી જ ગયો છે. હવે ખાસ કેમેરામેનને એ વિનંતી કરીશ કે અહીં મારી બાજુમાં બતાવવામાં આવે. આ મગફળી જે ભેગી કરવામાં મગફળી નથી આવી, એ મગફળી તૂટી ગયેલી છે. હવે આ તૂટી ગયેલી મગફળી જમીનના સંપર્કમાં છે અને જમીનમાં છે એટલે સીધા જ આના કોટા નીકળશે. આ બધી મગફળી હવે વીણાટમાં ખેડૂતને ઉપયોગમાં નહીં આવે, આ બધી જ મગફળી અંદર જમીનમાં જ ઉગી જવાની છે. બીજી વસ્તુ ખાસ મારે તમને એ બતાવવાની છે કે ખેડૂતોને બધા અમે અહીંથી હાલ્યા છીએ તો આ પગરવ છે. હવે વરસાદ કેટલો છે ને એ મારે સીધું બતાવવું છે, કદાચ સરકાર સર્વે કરવા અહીં ન પહોંચે એટલે મારે એમને બતાવવું છે કે અંદર નીચે ભેજ કેટલો છે. આ તમે જોઈ શકો, ત્રે કેટલો છે જોઈ લ્યો તમે, એટલે તમને અંદાજ આવશે કે વરસાદ કેટલો છે. આ જોઈ શકો, મારાથી જેટલું ખોદાણું એટલું મેં ખોદીને બતાવવાની કોશિશ કરી છે. તમે જોઈ શકો છો કે સાદી ભાષામાં કહું તો ધડો આવી જાય ને ત્યાં સુધીનો ત્રે લીધેલો છે, એટલે આટલોથી વધારે સુધી, એટલે વરસાદ તમે નક્કી કરી શકો એટલો ભેજ છે તો વરસાદ કેટલો હોઈ શકે છે. અને જે ખેડૂત મિત્રોને થોડી ઘણી આશા હતી કે મગફળી થોડી ઘણી બચી જશે, તો ગઈ રાતે ફરીથી કમોસમી વરસાદ પડ્યો છે, મગફળી થોડી ઘણી બચી હતી. જોકે પાલની ભૂકાની તો વાત જ નથી કરવાની, એ તો સંપૂર્ણ નાશ પામ્યો છે, સો ટકા ખેડૂતોને નુકસાની છે જ. અને અત્યારે જે પાથરા પડ્યા છે ને એમાં આવા જીવજંતુ થઈ ગયા ભેજના કારણે કે હવે એમાં હાથ નાખવો એ ખેડૂતો માટે મુશ્કેલ છે. ખેડૂતોમાં ચર્ચા થઈ રહી છે કે પાથરા ફેડવી નાખીએ, પલટાવી દઈએ તો ક્યાંક ને ક્યાંક સુકાઈ જાય તો વહેલું એને થ્રેશરમાં કાઢી શકે, પરંતુ થ્રેશરમાં કાઢ્યા પછી શું ખેડૂતોને ભાવ મળશે? હવે આ પાકને લઈને ખેડૂતોને જવું ક્યાં? ખેડૂતો મારી સાથે ઉપસ્થિત છે, મારે ખાસ એમને પૂછવું છે કે અત્યારે જે સ્થિતિ થઈ છે, ખાસ મારે એ જાણવી છે કે પાથરા બધા પલળી ગયા છે, મગફળી તો હાથમાં નહીં જ આવે અને પશુપાલન માટે કદાચ કોઈ ખેડૂતોને એવી અપેક્ષા હશે કે પશુપાલનનો થોડો ઘણો પાલ કે ભૂકો બચી જશે તો આખા વર્ષમાં પશુપાલનમાં થોડું ઘણું ગુજરાન થઈ શકે. હવે એ વિકલ્પ પણ નથી બચ્યો, કારણ કે થ્રેશરમાંથી તમે આ મગફળીના પાથરા કાઢશો ને તો આ પાલ સાચવવા જેવો નહીં રહે, સડી જ ગયો છે. તો શું કરશો હવે?
હવે તો બેન, એક જ આશા છે સરકારની, સરકાર માય બાપ કહેવાય. જો સરકાર ખેડૂતોનું તમામ ધિરાણ જે પચીસ છવ્વીસનું છે એ માફ કરે તો જ ખેડૂત હવે જીવી શકે એવી પરિસ્થિતિમાં છે. નકર ખેડૂત હવે ખેડૂત પાસે એક જ રસ્તો રહ્યો છે, આત્મહત્યા. ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર થઈ રહ્યો છે. દવા બિયારણ જે ઉસીના પાછીના લઈ અને જે આમાં જમીનમાં નાખ્યું હતું હવે એ બધું જ નષ્ટ થઈ ગયું છે. તમે જુઓ છો કે આમાં જે પોપટા ટૂટા છે એ હવે બે દિવસમાં ઉગી જવાના છે. અમારે આજ રાતે ઓછામાં ઓછો એક દોઢ ઇંચ જેવો વરસાદ પડી ગયો છે. ભૂકો જે હતો એમ થતું હતું કે હાલો હવે આપણે માલ ઢોરને બચાવી લઈ, ભૂકો કરી મગફળી તો હળી જ ગઈ છે, તો ભૂકો પણ હવે હાથમાં આવે એમ નથી. હવે આ થેસરમાં કાઢીએ તો અમારે થેસરનો પણ હવે ખર્ચો ચડે એવું માથે છે.
થ્રેસરનું એક કલાકનું ભાડું શું હોય?
કલાકનું બે હજાર રૂપિયા લે છે અને તે પછી મજૂર. એટલે હવે આ આ ખર્ચો ખેડૂતને પોસાય એવી પોઝિશનમાં જ નથી ખેડૂત.
તમારા ગામમાં મજૂરી શું ચાલે છે?
મજૂરી ત્રણસોથી સાડા ત્રણસોથી ચારસો રૂપિયા હોય છે.
થ્રેસરનો ભાવ તો વધારે હોય ને?
હા, થેસરનો વધારે હોય છે, પાંચસો સાડા પાંચસો રૂપિયા લે છે થેસરમાં જે મજૂર આવે ને એમનો.
અને મેં સાંભળ્યું છે કે મગફળી ભેગી કરવાના તો કોઈ કોઈ વિસ્તારમાં દિવાળી ટાઈમે મજૂરોની અછત હોય તો હજાર હજાર રૂપિયા સુધી જાય.
હા, જો દેવા પડે છે. વરસાદની આશા હતી કે વરસાદ આવશે, આગાહી હતી મીડિયામાં, એટલે ખેડૂતોએ હજાર હજાર રૂપિયા દઈ, આઠસો રૂપિયા દઈને પણ ઝડપથી મગફળી વીણાય એવી કોશિશ કરી, પણ હવે એ શક્ય ન બન્યું, ત્યાં વરસાદ પહોંચી ગયો. અને હવે પાછું અમારે એવું છે કે અહીંયા તળાવલાય બધા ખાલી છે. ચોમાસાનો બહુ વરસાદ ઓછો હતો, તળાવ ખાલી છે, હવે વાહેલું કાંઈ થાય એવું નથી. હા, શિયાળુ પીતે થાય એવું નથી.
શિયાળુ પિત્ત પણ.
એટલે ખેડૂતો હવે મરવાની અણીએ છે. જો સરકાર એક બે દિવસમાં ખેડૂતોનું તમામ ધિરાણ માફ ન કરે તો ખેડૂત અગર હવે આત્મહત્યા સિવાય કોઈ રસ્તો નથી બેન.
અને ખાસ મગફળી ઘણી બધી તૂટેલી છે, તો આ તૂટેલી મગફળી એ શું હાથમાં આવશે કે કોટા ઉગી જશે?
નહીં બેન, હવે એ બે દિવસમાં જે મગફળી હોય ને એ પોપટાની અંદર જે દાણો હોય ને એ પલળી અને એકદમ એમાં ભેજ બે ને એટલે એ કોટો ફૂટી જાય, એટલે હવે એ ઉગી જવાની છે. એટલે હવે એ પૂરું જ છે, એમાં કઈ રહે એવું જ નથી. મગફળીના નામે ભૂલી જાવ હોય. અને કદાચ થોડી ઘણી બચશે તો સરકાર ટેકામાં કેન્સલ કરવાની છે. કાળી છે, હવા,
ટેકાના ભાવે તો ના પાડી દીધી છે ને.
હા, પણ હવે એ શક્ય નથી, સરકારનું નક્કી જ નથી. આજે તો એ ના પાડી કે અમને ખબર નથી. એટલે હવે ખેડૂતને તો બધા મસ્કરી કરે છે. હવે ભગવાને રૂઠો છે તો ખેડૂત હવે ભગવાન બીજો જન્મ ક્યાંક આપે સારી જગ્યાએ તો કંઈક વળી કરશું, બીજું તો શું.
બીજા જન્મનું કીધું, તમારી આવતી પેઢીનો હજી નવો જ જન્મ છે, તો શું તમારી આવતી પેઢીને ખેતી કરાવશો?
આ આ પેઢીને હવે અમારા માટે તો શું કરાવવું, ભણાવવું પણ શક્ય નથી. કઈ રીતે ભણાવવું? એક એક સાઠ સિત્તેર હજાર રૂપિયા એક એક છઠ્ઠા સાતમા આઠમા ધોરણની ફીવું છે. સરકારી સ્કૂલોમાં કોઈ નેઠા નથી. શું કરવાનું? કરવાનું શું? ખેડૂને શું કરવાનું? ખેતી કરા હવે વેચવા માટે આવ્યા છે, વેચી નાખી, બીજું શું કરવું? આ દાણા વાવ્યા ને ત્યારે કોઈક બાપે એની દીકરી માટે ફીની ફી વાવી હતી, કોક બાપે દીકરીનો કરિયાવર વાવ્યો હતો, બધું પૂરું થઈ ગયું છે. જુવાન દીકરીઓ ઘરે છે, એના મેરેજની તારીખો લેવાઈ ગઈ છે. શું કરવાનું? ક્યાંથી કરિયાવર લેવાનો? બધું એટલું મોંઘું થઈ ગયું છે. સોનાના ભાવ ક્યાં પહોંચ્યા? સામાન્ય તમે પાંચ બે પાંચ દસ તોલા સોનું તો આપવું ને દીકરીને. રિવાજ છે, સામાજિક રિવાજ છે બધા, એ તો પૂરા કરવાના. શું કરવું? ના આપી તો દીકરીને ક્યાંક ને ક્યાંક સાંભળવાનું ભવિષ્યમાં રહે છે. શું કરવું? ખેડૂત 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 વગર આત્મહત્યા સિવાય બેન કોઈ રસ્તો જ નથી.
હવે ખેડૂત ખેડૂત શું કહી રહ્યા છે મારે એ જાણવું છે પહેલા. હવે આ કપાસની શું સ્થિતિ છે અને શું કરવાનું છે?
હવે આને કાઢી જ નાખવાનો બેન, હારા હારા રૂના પૂમડા વીણી કાઢી નાખવાનો. હવે કાંઈક જો વાહેલું વાવેતર કરશે, કોઈ ઘઉંનું કોઈ ચણાનું એવું વાવેતર કરશે, બાકી આમાં હવે બીજું કાંઈ દવા છાંટે કે હવે આમાં કોઈ ઉપયોગ ન થાય. આને હવે ફેંકી જ દેવાનો, હાંઠિયું કાઢી નાખવાની, આ રૂ હારું હારું વીણી લે છે, જે કાંઈ ભાગમાં આવી છે બબે મણ વીઘે થઈ જાય, બાકી નકર આ વી વી મણ પચી પચી મણના અમારે ઉતારે
આ બે બે મણમાં વીઘે ખર્ચો કેમ રીતે નીકળશે?
નો જ નીકળે બેન. તે પણ કરવું શું, અમારે કરવાનું શું બીજું? એ જ અમારું અમે ગાય છીએ તમને કે આ અમારી પોઝિશન આવી છે. બબે મણ વીઘે જો રૂ થતા હોય અને એમ જે વી વી પચી પચી મણના ઉતારા હોય ને એ જ જગ્યામાં બે મણ રૂ થાય તો અમારે કરવાનું આ જ શું?
એક તો કપાસને વીણવાની મજૂરી જો દાડીએ રોજના ફિક્સ ભાવે રાખીએ તોય ન પોસાય, અને મણના હિસાબે જો તમે મજૂરી ચૂકવો તોય હવે પોસાય એમ નથી.
અરે ત્રણસો
શું કરશો?
ત્રણસો રૂપિયા મણ અમે વીણવા દઈશી, ત્રણસો રૂપિયા એ લઈ જાય અને પાંચસો રૂપિયાનો અમારો મણે ખર્ચો થાય છે. બીજો એક મણ વીણો તે વીઘો જમીન લેવાઈ જાય. એટલે વીઘામાં બીજો અમારે પંદર વીસ હજારનો તો આમાં ખર્ચો કર્યો હોય છે એને એક વીઘે ખાતર બિયારણ દવાઓ છાંટી છે અને તોય આ બગડી ગયો. એટલે અમારે ખેડૂને આવી આવી પોઝિશન છે બેન, આમાં કાંઈ લેવાનું નથી અમારે ખેડૂને, પણ સરકારને કાંઈ હમું જોવું નથી. સરકારે આવા નવા વાયદા કરવા છે, સર્વે કરીને ઓલું કરીને, પણ સર્વે કરવા પણ જ નથી. તમે જોવો છો આમાં કેમેરામેનને ખબર જ છે કે આમાં જોવો જ છો તમે,
સો ટકા નુકસાની છે તો સરકારને સર્વે કરવાની જરૂર નથી. શું સરકાર એવું ન કરી શકે કે સીધી જ સહાય આપી દે? ખબર જ છે કે ગુજરાતના તમામ જિલ્લાઓ અને ગામડાઓમાં ભારે વરસાદથી નુકસાની છે, તો શા માટે આવું નહીં?
ગુજરાતના બાવન લાખ ખેડૂતના ડેટા સરકાર પાસે પડ્યા છે. આખે આખા ગુજરાતના બાવન લાખ ખેડૂતોના ડેટા એની પાસે પડ્યા છે. આ બબે હજારના જે હપ્તા આવે છે ને બેન, એ ડાયરેક્ટ ખાતામાં જ આવે, એ બીજે ક્યાંય નથી જતા. એ અમારે હતા પચાસ ટકા જ બંધ થઈ ગયા, પચાસ ટકા જ આવે, અમુક અમુક ખાતા બંધ કરી દીધા છે.
એનું કારણ શું?
હવે મારો ભગવાન જાણે, હવે વાં જાય કે વાં જાઉં, ઓલું કેવાયસી કરો ને ઓલું કેવાયસી કરો, કેવાયસી કરીએ એવા બધું કરી એવા, હજી નથી પડતા.
કેવાયસી અને ડોક્યુમેન્ટના જે ઓનલાઈન સર્વે મગફળી ટેકાના ભાવે જે થયું એમાંય ખેડૂતો ખૂબ હેરાન થયા હતા, એના વિશે શું કહેશો?
હવે એ એમાં હેરાન જ થયા હતા અમે પૂરેપૂરા. જો ડોક્યુમેન્ટ ત્યાં કઈ તમારું આધાર કાર્ડ લિંક કરેલ નથી, આ આને પાન કાર્ડ હારે જોડવાનું છે અને આધાર કાર્ડ હારે લિંક કરવાનું છે, આવા જ ભવાડા કરીને ઊભા છે અને ખેડૂત એમાં ને એમાં દુખી થાય છે. ખેડૂતે આખી જિંદગી કાગળિયા બે હજાર ચૌદ પછી તો કાગળિયા જ ફેરવે છે બેન. એક જણો તમારે સ્પેશિયલ કાગળિયામાં જ જોઈ છે, નવરો જ નથી થતો, ચોવીસે કલાક લાઈનમાં જ ઊભું રહેવાનું. આ કપા આવો બે મણ વીઘે ઉતરશે ને એ ભરવા, આનો શું ભાવ આવે?
ભાવ શું આવશે આ ભીન ભીના કપાસનો?
આના હજાર બારસો રૂપિયા, હજાર રૂપિયા બારસો રૂપિયા બસ મણિકાનો ભાવ.
નકર આજ અમારા આ બફલા હોય ને, આ બબે હજારના મણ વેચાય ને તો એમને પોહાય નહીં. અને આ સરકાર યાર્ડમાં ભાવ દે છે, ત્યાં હારામાં હારો માલ સુપર ક્વોલિટી ચૌદસો પંચાવન લગી જાય છે, પચાસ લગી હારામાં હારો ક્વોલિટી.
એમાંય કપાસમાં કડદા થતા.
કડદા થતા જ તા, એમાં કડદા ચાલુ જ હતા. આ બોટાદમાં તમે ન જોયું બેન?
કાલે બોટાદ માર્કેટિંગ યાર્ડનો ફરીથી એક નવો વિવાદ ઉઠ્યો છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હવે કડદો બંધ થયો છે, પણ ફરીથી નવું બોટાદ માર્કેટિંગ યાર્ડ નીતિ લઈને આવી છે અને એ નીતિ એવી છે કે હવે સારો કપાસ ન હોય ને તો ખેડૂતનો કપાસ ખરીદવામાં જ નથી આવતો અને પાછો કપાસ લઈને જવું પડે છે. શું કહેશો એના વિશે?
તો એ લોકોએ સમજવું જોઈએ ને, એ લોકોએ પાલ કરાવવા જોઈએ. ખુલ્લો ઢગલો કરો ભાઈ, એ સગવડ કરવી જોઈએ છાપરાવની કે ભાઈ આમાં ઢગલા કરો એટલે કોઈને કાંઈ કરદા આવે જ નહીં હાથમાં.
પાછો લઈને જવાનું કે એટલે ખેડૂત ક્યાંક ને ક્યાંક ભાડાના લીધે મજબૂર થાય અને પછી જે કિંમત કહે ને એ કિંમતે ખેડૂતને આપી દેવો પડે.
શું કરે બિચારાને જરૂર હોય પૈસાની બેન, પૈસાની એને જરૂર હોય, નો છૂટકે આપવો પડે. કઈ છે વળી આ બે હજાર ભાડું દેવું, ત્રણ હજાર અને ત્રણ હજાર લેવાનું દીધું હોય, છ હજાર એમનેમ વ્યાજ જાય છે, ગોયરા પાંચસો ઓછા આવે દઈ દે, પછી એને એ જ કરવાનું હોય. બાકી એને આ કરદા બરદા તમે જવા દ્યો. આ જો તમારું રૂ જોખી લીધું હોય ને પછી એમ કે હું બે કિલો મણે કાપું એટલે એ અમારા જાણે બસો રૂપિયા ગયા મણે. એ આ બધા ભરવાડા છે, રૂમાય ભવાડા છે, આને કાંઈ ખરીદવું છે નહીં. ખરીદવું હોય ને તો એને જાહેરમાં કહી દેવાય, જો આ મગફળી છે ને અત્યારે ભલે એને ટેકો નથી જોતો અમારે, એની સહાય નથી જોતી ને ટેકોય નથી જોતો. પંદરસોની મણ મગફળી કરી દઈએ ને બે હજારનો મણ કપા કરી દઈએ, અમારે કોઈ એની સહાય નથી જોતી. હાલો અમે અમે મંજૂર છે અમને. એટલે ભાઈ સહાય છે નહીં હોય અમારે ખેડૂતને, ભાવ દો ને કાકા, ભાવ દેવા નથી તમારે, પરબારું ઠેકી જ પડવું હે.
જો કંપનીઓ દસ રૂપિયાની પાણીની બોટલ દસ રૂપિયામાં વેચી શકતી હોય તો આ મોંઘા મૂલો પાકની કિંમત આવી કેમ?
પણ અમે એ જ કહીશી બેન કે એના બધાયના ભાવ એવડા હે ઊંચા, અમારા ભાવ કેમ નહીં? અમે એ જ રામાયણ ગાય છીએ આજ ચૌદ બે હજાર ચૌદ પછી. આ સાહેબ આવ્યા પછી તમે બહુ હેરાન થયા છે, ખોટી ક્યાં વાત છે?
ક્યાં સાહેબ?
આ વડાપ્રધાન બે હજાર ચૌદમાં જે દી લડીને ગયા ને ચૂંટણી, તેથી કેવા તાઇફા કરીને ગયા હતા તમને નહીં ખબર હોય. બે હજાર બારમાં ગોંડલમાં માર્કેટમાં બોલ્યા હતા, સભા ભરી, ત્યાં મુખ્યમંત્રી હતા, ત્યાં એવું બોલ્યા હતા કે ટેક્સટાઇલ કરશું અમે, ખેડૂતોને આઈના દોરા બનાવવાના, આઈના ખેડૂતોને મજૂરી મળે અને મન પડે એવો ખેડૂતને ભાવ મળે. ક્યાં ગયું આ બધી ફાકાય? તો હજી મારી પાસે વિડીયા છે, તમે કહેતો બતાવું.
એક પૂર્વ ગૃહમંત્રીનું એવું સ્ટેટમેન્ટ હતું કે ખેડૂતોની આવક બમણી, અને ખાસ કરીને એ કહ્યું હતું કે પહેલાના સમયમાં ત્રણ પાક નહોતા લેવાતા, હવે ત્રણ પાક લેવાઈ રહ્યા છે. તો મારે ખાસ તમને એ પૂછવું છે કે શું પહેલાના સમયમાં શિયાળામાં ઘઉં ન થતા? શું પહેલાના સમયમાં ઉનાળામાં તલ ન થતા? હવે જ શું ડબલ એન્જિનની સરકાર લઈને આવી?
હવે બેન તમે તમે બેન એમ સાનું સુપું શું કામ રાખો છો? ગૃહમંત્રી જ કહેતા હતા, એ મેં સાંભળ્યું નથી, જરાક તાણીને બોલો કેટલા પાક લેતા હતા. તો પણ શું કાંઈ ત્યાં એક પાક જ લેતા હતા? ત્યાં બે ત્રણ પાક જ આવતા હતા. તો ઘઉં ખાતો તો ક્યાંથી ગૃહમંત્રી? તો એને ઘઉં ક્યાંથી આવતા હતા? હવે એ બધાય ત્યાં ઘઉં પાક તો એક લેતા હોય, બે લેતા હોય, અમે અટાણ ત્રણેય પાક ભેગા કરીને બેન તો એક તોલું હોનું નથી આવતું. ત્યાં હોનું હતું દસ હજારનું તોલું, અને આજ આજ હોનું છે હવાસો એક લાખ ને પચીસ હજારનું તોલું. તમે વિચાર તો કરો, એ બધાય ભાવ આસમાને ગયા અને અમારો ભાવ હજી ન્યા ન્યા પડ્યો હોય આજથી ચોવીસ વર્ષ પહેલાનો.
એનું કારણ શું છે? ખેડૂત અવાજ નથી ઉઠાવી રહ્યા, ભોળા છે કે બીજા લોકો અવાજ ઉઠાવે છે, ખાનગી કંપનીવાળા અવાજ ઉઠાવે છે, પોતાનું મન ધાર્યું કરે છે, ખેડૂત પોતાનો ભાવ નક્કી નથી કરી શકતો, એટલા માટે આ બધું થઈ રહ્યું છે?
ખેડૂતની એકતા નથી બેન, પેલું તો ખેડૂતની એકતા નથી.
હમ હમ
જો હમણાં અમારો એક એક આ Rajkot તાલુકાના એકસો ચાર ગામડા છે, પચાસ પચાસ જણા નીકળે આવે આવે મારા ભેગા, અને હમણાં જો ભલે જો દાદ ન દે પણ નથી નીકળતા.
હમ
બીએસએ પકડવાથી બીએસએ કે પકડીને વ્યાજી છે તો
કોણ પકડીને વયું જશે?
પોલીસ વાળા, અને ઉપરથી આદેશ હોય એને. અમે અહીંયા પાંચ હજાર પબ્લિક ભેગું થયું હોય એટલે પોલીસને આદેશ કરી દઈએ.
તો શું લોકોને અન્યાય સામે અવાજ ઉઠાવવાનો હક નથી?
નથી જટ આમાં ક્યાં રહેવા દીધો? તમે જોવો છો તમારી સામે જ તમારે તમારા જ મોબાઈલ ચૂંટવી લીધા હતા, અમે નજરે વી નહીં હાડ્યું. હવે તમારા મીડિયા વાળાને જો તમારા આંચકા મારવી લેતા હોય તો અમારા જેવા ખેડૂતનું શું? તમે એ તો વિચાર કરો બેન, જો પ્રેસ વાળાને જો આ ધમકાવતા હોય અને તો અમારે ખેડૂતને ક્યાં જવાનું?
અમારે ખાસ તમે પ્રેસની વાત કરી છે એટલે મારે જાણવું છે કે પ્રેસવાળાના જ્યારે મોબાઈલ લઈ લેવામાં આવ્યા હતા, ઘણા બધા ખેડૂતોએ મને કીધું છે, તો ખેડૂત આ ઘટનાને કઈ દ્રષ્ટિએથી જોઈ છે?
અરે અમે તો બહુ ખાર ચડે અમને, એમ થાય અમે ધોકા લઈને પોગી જાય. અમને એમ થાય કે અમે એ પોલીસ વાળાને ધોકે ધોકે મારી. અમને તો એવું બધું છે, પણ ક્યાં ભેગા થવા દઈએ? અમને એકદમ ભેગા થવા દઈએ ને પાંચ લાખ ખેડૂત જો Rajkot તાલુકાની અંદર, તો હમણાં એમ બધાને ખબર પડી જાય. હું અને આપણે મંજૂરી લેવા જાય ને તો એ એમ કે તમારે આટલા ટાઈમની જ મંજૂરી. હમણાં અમે આઠ તારીખે
તો મોટા મોટા રાજનેતાઓની સભાઓની મંજૂરી તો મળે છે.
એને તો ખુલ્લે આમ રખડવાનું, એને મંજૂરી નહીં લેવાની, એને તો ટોપોય નહીં પહેરવાનો, ગાડીના કારા કાચ હોય તો કાંઈ નહીં કહેવાનું, એને નંબર પ્લેટ ન હોય તો કાંઈ નહીં કહેવાનું, એને ખુલ્લે આમ મંજૂરીઓ. ખેડૂતને જ મંજૂરી નહીં. અને આ દેશ છે ને ખેડૂત આધારિત દેશ છે બેન, આખો ખેતી પ્રધાન દેશ છે, એને ખબર નથી. જો આ ખેડૂત ખેતી બંધ કરી દે ને તો આ બધી દુનિયા આખી મરી જાય, એને હજી ખબર નહીં. આ આ કારખાનું બને, હવે એનો માલ આમ પડ્યો હોય, આમ અમારો લાખોનો માલ પડાવવા ચારે પલરે છે. તમે જોયો ને મગફળીનો ના કપાસનો લાખોનો માલ પલરે છે, પલારે જોઈને હમણાં નાખે છે આમ પટમાં ભાયડા હોય તો એની કોઈ તાકાત છે? એ આ ખેડૂત સહન કરે બેન, આ ખેડૂત જ સહન કરે, બાકી કોઈની હેસિયત નથી આ આ કરી આગળ એવી. અહીં અમને ખબર હોય, અમારા મન જાણતા હોય, વીસ વીસ હજાર રૂપિયા નાખી દીધા હોય, આ વીસ વીઘાનો કપા હોય, ચા રૂપિયા અમારે ચાર લાખનો ખર્ચો કર્યો હોય અને લાખ રૂપિયા અમને મળે નહીં તો અમારે કરવાનું હું ત્રણ લાખ ક્યાંથી કાઢવાના?
કપાસ પલળી ગયો છે, મારે ખાસ એમ જાણવું છે, કદાચ કોઈ આવીને તમને એમ પૂછે કે મારે પાંચ કે સાત કિલો કપાસ દીવાબત્તી કરવા માટે, રૂ માટે જોઈએ, તમે એમને આપી દો? અને કોઈ મોલમાં જઈને તમે બે કિલો દાળિયા કે માગો તો તમને એમને આપે?
બેન અમારે ઢગલો પડ્યો હોય ને મગફળીનો કપાસનો, રૂ માટે નહીં, અમે એમ કે તમારે જોઈએ એટલો લઈ લ્યો. એ ઈ ખેડૂતની ક્ષમતા છે, એ ખેડૂતની તાકાત છે.
હમ
મગફળીનો ઢગલો પડ્યો ને બેન એમ એમ કે બાચકું ભલ્યું એમાંથી, એ ખેડૂતની તાકાત છે. બાકી આવા આવા શું કરી દઈએ અમને આવા કંપનીઓ વાળા? કંપની વાળા પાછા એ આઈના આઈના માણસોને કામ કરે, રોજગારમાં રાખતો હોય તો વાંધો નહીં, એ બહારથી લઈ આવે, એ બહારથી લઈ આવે.
સ્થાનિક ખાસ કરીને રાજકોટની આસપાસ કેટલી બધી ખાનગી કંપનીઓ છે, શું એમાં ખેડૂતના અથવા સ્થાનિક લોકોને બરાબર રોજગારી મળે છે કે બહારના લોકો જ આવે છે?
આમાં સાઠ ટકા તો બહારના જ છે રાજકોટમાં તો બધા, આમ યુપી બિહાર ને એલકોરના બધા, રાજસ્થાન, પંજાબ ને આલકોર યુપી એમપીના. આટાણા અમારા ગામમાં તમને કહો, અમારી વસ્તી નથી ને એથી વધારે મજૂર છે એમપીના. આ બધા ક્યાંથી આવે? ત્યાંના જ છે બધા, બધે મજૂર બહારના જ આવે છે. ગુજરાતના રોજગારો એવું કોઈ કેટલા ગુજરાતના રોજગારીઓ રખડે છે તમને ખબર છે? આ ખેતી ભાંગી ગઈ છે ને બેન, અમારા બધા રોજ કરવા જાય છે અત્યારે પાંચસો પાંચસો રૂપિયામાં શું કરે?
રાજકોટના આસપાસના ગામડામાં ખાસ કરીને શિક્ષણની સ્થિતિ કેવી છે? સરકારી નિશાળો કેવી છે, એની સ્થિતિ કેવી છે, શિક્ષણ કેવું છે?
તમે બેન મને પૂછો, મને તમને બધી ખબર જ છે, બધી તમને ખબર છે કે શિક્ષણની કેવી પોઝિશન છે એ. આ અમારો રાજકોટથી મોરબી હાઈવે આખે આખો પ્રાઇવેટ એજ્યુકેશનમાં મૂકી દીધો, આખે આખો રોડ પ્રાઇવેટ એજ્યુકેશન, એને મંજૂરી આપી દીધી અને ગવર્મેન્ટની સ્કૂલોમાં કોઈ ધ્યાન નહીં દેવાનું. આપણે એક રૂમ માગવો ને, અમારા સરપંચને પૂછો, એક રૂમ માગવો ને તો અમારે બે બે વાર તમારે એની વાંહે હળિયું કાઢવી પડે. સરકારી સ્કૂલની અંદર એક રૂમ માગવા જાય ને તો અમારે એમાં કેટલાય કાગળિયા દેવા પડે તો તમને એક રૂમ બનાવી દઈએ. એ હજી બનાવ્યો નથી, અમને મંજૂર થયો હોય, હજી કોઈ આવ્યું નથી. આવી પોઝિશન છે ખેડૂતોની. પ્રાઇવેટ સ્કૂલોને મંજૂરી આપી દઈએ છે, ખેડૂત ભણાવવા ક્યાં જાય? પ્રાઇવેટમાં નો નો છૂટકે ભણાવવા જવા પડે.
ખાસ મારે એ પણ જાણવું છે કે ખાસ કરીને ગામડામાં એવા વિસ્તારો હોય કે જ્યાં સામાજિક પ્રસંગો કે કોઈ ધાર્મિક કાર્યો કે ઉલ એ કરવા હોય પ્રસંગો માટે, તો કોઈ સામાજિક હોલ કે કોઈ સરકાર દ્વારા કોઈ સહાય આપીને કોઈ સમાજવાડી કે કોઈ એવું બનાવવામાં આવ્યું છે કે જ્યાં ખેડૂતો, ગામના નાગરિકો પોતાનો સારો પ્રસંગ ઉકેલી શકે?
નહીં, એવું કોઈ સરકારી નથી બન્યું ક્યાંય નહીં. ગામડાની અંદર ક્યાંય બન્યું નથી એવું સરકારી કે અહીંયા અમને સરકારે બનાવી દીધું કે અમારા પ્રસંગ કાઢવા માટે, એવું ક્યાંય પાંચ્યું નથી દીધું. હવે શમશાનની માંગણી કરવા જાય છે ને અમે એક સામાન્ય શમશાનની, તો કઈ તમારી ગામનો લોકફાળો કરાય, એમાં બધા પૈસા સરકાર ન આપે. હવે એ અમારા ગામના લોકફાળા કરવાના, તો એને કાયદેસરનું કરવું હોય ને તો બધું એને દઈ શકે એમ છે. એવાળા તમારી પાસે ટેક્સ ઉઘરાવે બેન, બાર મહિને એક સામાન્ય ખેડૂત પાસેથી પચાસ હજાર રૂપિયા લઈ લઈએ અને અમને એ કદાચ સહાય કરે ને બે બે હેક્ટરની બાવીસ હજાર રૂપિયા, તો અમારે દસ વરે સહાય આવી અમારા ગામમાં, એમાં અમારું કાંઈ વરે નહીં. અમારે અમારા ટેક્સના પૈસા કેવડા ઉઘરાવી લે છે, બધા એમાં જીએસટી નાખી દીધું હતું, બધા એમાં ઉઘરાવી લીધા અને હવે એમ કે તમે જીએસટી ઘટાડ્યું. આ શું એની આ નીતિ છે? એ આ બધી વાત.
એટલે વીજળીનો તો પ્રશ્ન એવો હોય, અત્યારે ખેતીમાં વીજળી તો દિવસની કરી દીધી છે, પણ ટાઈમ ટુ ટાઈમ આવતી નથી. આવે તો બે કલાક આવે, વચમાં પાછી અડધી કલાક વહી જાય, વળી કલાક આવે, વળી કલાક વહી જાય. એટલે પ્રશ્ન દિવસનો કર્યો, દિવસે વીજળી આપે ખેતીવાડીમાં, પણ ટાઈમસર અને લીગલી જે આઠ કલાક આપવાની હોય એ આપતા નથી.
ક્યાંક ને ક્યાંક એવી પરિસ્થિતિ થાય કે ખેડૂત કુવા પાસેથી મોટર ચાલુ કરી અને જાય અને ખેતરમાં જ્યાં પાણી મૂકેલું હોય ત્યાં પહોંચે તો લાઇટ વહી ગઈ હોય, એટલે ખેડૂતને હળિયાપટ્ટી જ રહે છે.
હા, એ એ તો મેં તમને ટૂંકમાં વાત કરી દીધી કે એક કલાક આવે ને બે કલાક વહી જાય, કાં ચાલુ કરવા આવે ને ક્યારે પહોંચે ત્યાં પાછી વહી જાય. એક એક ક્યારામાં એવું બને મેડમ, એવા દાખલા મેં જોયા છે કે પાંચ પાંચ વખત પાણી ગયું હોય ને ક્યારે ભરાતો નથી.
હમ.
એટલે આ પ્રશ્ન એક તો ખાસ ટાઈમસર વીજળી આપે ને ટાઈમ ટુ ટાઈમ આપે ને તો સારું.
વીજળીની વાત થઈ, જો વાર્ષિક બિલ કેટલું આવે છે ટીસીમાં, પ્રાઇવેટ ટીસીમાં?
પ્રાઇવેટ ટીસીમાં વાર્ષિક બિલ અત્યારે તમારે પાંચ હોર્સ પાવરનું કનેક્શન હોય ને તો ચૌદથી સોળ હજાર રૂપિયા આવે છે, એટલે એ પણ જાજુ કહેવાય.
કુવાની પાસે છીએ અને ખાસ કુવાની પણ મારે વાત જાણવી છે. અત્યારે તો ચોમાસાની સિઝન પૂરી થઈ છે એટલે કુવાનું પાણીનું સ્તર ઊંચું છે. રાજકોટની આસપાસ આ કોઠારિયા ગામમાં પાણીની સ્થિતિ કેવા છે, પાણીના સ્તર કેવા છે?
આ પાણીનું સ્તર તમને ઊંચું લાગે છે ને, પણ આ ઊંચું નથી, આ સરકાર જેવું ખોટું છે મેડમ.
હમ.
આ સરકાર જેવું ખોટું છે. સરકાર કેમ કહે છે કે અમે આમ કરશું આમ કરશું, કાંઈ કરતી નથી. આ કૂવાનું પાણી દેખાડે, પણ તમે અહીંયા એક મહિનો પછી આવજો, આમાં તળિયું હોય છે.
હમ. તો પછી શિયાળુ પિત્ત માટે
શિયાળુ પિત્ત માટે તો હવે જીરાનો કોઈ કોઈ જુગાડ કરશે, ઓછા પાણીએ થાય તો થાય, બાકી અત્યારે પાણીનો અહીંયા કોઈ સ્ત્રોત નથી.
ઓછા પાણીએ થતા પાક.
અમે માગણી કરી હતી આ તળાવ ભરવા માટે નર્મદામાંથી, પણ કાંઈ વ્યવસ્થા સરકારે કરી નહીં, સરકારને રસ જ નથી.
હમ. શિયાળુ પિત્તમાં ફાફા હોય તો પછી ઉનાળુ તલની ને તો વાત જ શું કરવી. વધારે ખાસ મારે એ જાણવું છે તમારી પાસેથી, એમને વધારે ખાસ મારે તમારી પાસેથી એ જાણવું છે, ખેતરમાં આવ્યા છીએ અને મગફળીના પાથરા પડ્યા એ સ્થિતિ તો અઘરી છે જ, પરંતુ પાથરા પછી જે ભરિયા બનાવી લીધા છે તમે અને હવે એ બધા પલળી ગયા છે, તો હવે આને એક એકને વીખી નોખા પાડી અને સુકવવા પડશે અને પછી થ્રેસર રાખવું પડશે. અને ખેતરમાં હું જોઉં છું કે થ્રેસર પણ ચાલુ હતું અને વરસાદ થયો છે અને ખેતરમાં ચલાય એવી સ્થિતિ એ નથી. તો ખાસ તમારા પાસેથી જાણવું છે કે હવે આ ભરિયા અને આ બધી સ્થિતિ ખૂબ ગંભીર છે, મગફળી તૂટેલી એટલી છે, એ જોઉં છું કે મગફળી ઘણી બધી તૂટી ગઈ છે, આ મગફળી તો હાથમાં આવવાની જ નથી અને કોટા થઈ અને ક્યાંક ને ક્યાંક શિયાળુ પાકમાં પણ અરુણા આપણે જે દેશી ભાષામાં કહીએ, હવે એ નિંદામણનો ખર્ચો સામે થશે, અરુણા ઉગી જશે એટલે. અને લગભગ ઘણી બધી મગફળી મને તૂટેલી દેખાય છે, એટલે આ તૂટેલી બધી જ મગફળી ઉગવાની છે, અરુણા થવાના છે અને શિયાળુ પિત્તમાં સામે નિંદામણનો ખર્ચો વધારશે, નફો તો નહીં જ આપે. હવે આ ભરિયાની અને તૂટેલી મગફળીની સ્થિતિ વિશે મને ખાસ જણાવો.
હવે આ વસ્તુ એવી બનશે કે અત્યારે તો હજી ત્રણ ચાર દિવસ આ પડાવમાં અવાય છે નહીં. ચાર દિવસ પછી જ્યારે અહીંયા પાછા આવશે ને ત્યારે આ બધું હાવ હળીને ને બેકાર થઈ ગયું હશે. આમાં કોઈ ખેડૂત મજૂરને એમ કહેશે ને કે આ તમે વીખો તો વીખો હાથ નહીં નાખે, કેમ કે આપણે પહેલાં જ જોયું જનાવરની બહુ બીક, એટલે જનાવર બહુ નીકળશે, એટલે મોટો પ્રશ્ન એ થશે. ત્યાર પછી આને હુકવવા માટે વીખશે ને એટલે બધાય તમે આ જોવાની પોપટા ખરી જાય, ખરી જાય અને ભેજના હિસાબે બધી માંડવી ઉગી જાય, ખેડૂતના હાથમાં કાંઈ આવશે નહીં.
હમ. હમ.
આ મગફળી નથી તૂટી મેડમ, આ ખેડૂતના સપના તૂટ્યા.
હમ.
તમે સમજી શકો છો ને, આ એક એક પોપટા ઉપર ખેડૂતને આશા હોય, આ એક એક પોપટો એને વેરાઈ ગયો છે.
અને આ ખેતરમાં તો ખૂબ તૂટેલી છે. હમ.
એટલે આમાં કાંઈ ખેડૂત હવે બેઠો થાય નહીં. મેં તમને કેમ કીધું કે આ કૂવો તમે કહો અત્યારે તો તર ઊંચું છે, પણ એ તર ભાજપ સરકાર જેવું ખોટું છે. એક મહિના પછી આવજો, એમાં કાંઈ નહીં હોય. એટલે આમાં વાવેતર થશે નહીં.
ખાસ મારે એ પણ જાણવું છે કે કદાચ જે મગફળીના પાથરામાં મગફળી છે ને એ મગફળી તો હજી કાળી ધોળી થોડા ઘણા ભાવથી વેચાઈ શકે, પરંતુ જે મગફળી ખેતરમાં જ રહી ગઈ છે ને આ ખેતરમાં તો એવી સ્થિતિ છે, ખૂબ મગફળી તૂટેલી છે. આ મગફળી હવે હાથમાં આવવાની જ નથી, ખેડૂતોને ભારે નુકસાની થવાની છે. અને આ જોઈ શકો છો કે ભર હજી તો ખેડૂતે ટ્રેક્ટરથી ભેગો લઈ અને અહીંયા ઢગલો કર્યો હશે, ચાલુ હલર થ્રેશર આપણે જેને કહીએ એનું કામ ચાલુ હતું. અને આ જોઈ શકો છો આ ગારો, આ ધૂળ અને આ ફૂંગાઈ ગયેલા, તમે જો આમાં ફૂંગ લાગી ગઈ છે અને એકદમ કાળા ડેડવા થઈ ગયા તમે. અને ખેડૂતો મને શું કહી રહ્યા છે કે બેન ધ્યાન રાખજો, આમાં જીવજંતુ હશે. હવે તમે વિચાર કરો કે આ જીવના જોખમ તો વાત, જીવની જોખમની વાત છે, આ કાદવ થઈ ગયું એકદમ. હવે આ મગફળી ફૂંગાઈ તો જશે પણ કાદવવાળી ભેજવાળી મગફળી થઈ જશે, એટલે આમ આ મગફળીનો હવે ભાવ શું આવશે? તમે વિચાર કરો કે ખેડૂતોને, ખેડૂતો પાસે કંઈ બચ્યું છે કે નહીં, તમે એ વિચાર કરો. આ જો તમે કાદવવાળી મગફળી છે, આ મગફળી ફૂંગાઈ ગઈ છે, ઉપરથી એના ઉપર ગારો થઈ ગયો છે. હવે મગફળી ક્યારે સાફ નહીં થાય. એક તો કાળી ફૂંગાઈ ગયેલી, બગડેલી અને ઉપરથી ગારો. હવે આ ખેડૂતના હાથમાં આવે શું? શું બચશે? ખેડૂત આમાં ખર્ચ કાઢશે કઈ રીતે? વધારે ખેડૂત મિત્રોને પૂછવા માંગુ છું કે હવે આ સ્થિતિ ખાસ મને જણાવો કે આ સ્થિતિને હવે કઈ રીતે ખેડૂતોને કઈ રીતે પોતાની ભરપાઈ કરશે?
ભરપાઈ આમાં થઈ શકશે જ નહીં. મને એટલી ખબર પડે મેડમ, સરકારની જવાબદારી હોય કોઈ પણ કુટુંબ કે ઘર ઉપર જ્યારે કુદરત રૂઠે ને ત્યારે એને કુટુંબના સહકાર આપતા હોય, ત્યારે જ્યારે આખા ગુજરાતમાં કુદરત રૂઠો છે ત્યારે સરકારની જવાબદારી આવે. આમાં સર્વેના નાટકનું હોય, વાં સર્વે કરવું ઓલું કરવું, ખબર જ છે બધી કે આટલો વરસાદ થયો હોય તો તાત્કાલિક જે આગલા ખેડૂએ કીધું કે આ લોકો ધિરાણને કાંઈક માફી વિશે વિચારે તો ખેડૂત થોડોક એ આશા ઉપર પાછો જીવન થાય, નકર ખેડૂત અત્યારે પાયમાલ થવાની પરિસ્થિતિમાં છે.
તમે બધા જ વાહન ચલાવતા હશો એટલે તમને ખબર હશે કે ઓલ ઓવર વર્લ્ડમાં ગૂગલ મેપમાં તમે કોઈ પણ રસ્તો નાખો, કોઈ પણ ગામડાનો, શેરીનો, તમામ રસ્તા તમને એમાં દેખાશે. તો પછી સર્વે ખેતરે જઈને તમારે કરવું પડે છે, શું તમે ઓનલાઈન સર્વે ના કરી શકો? અને ઓનલાઈન સર્વેની વાત શું છે, તમને ગાંજાના છોડ દેખાઈ જાય છે, મગફળી નથી દેખાતી. અને હવે સર્વે કરવાનો તો પ્રશ્ન જ ક્યાં બચ્યો છે? ખબર જ છે કે આખા ગુજરાતના તમામ ગામડાઓમાં ખૂબ વરસાદ થયો છે અને ખેડૂતોનો સો ટકા પાક નિષ્ફળ ગયો છે. તમે હજુ ટકાના ભાવે ખરીદી કરવાની તારીખો આપો છો, લાભ પાંચમથી દર વર્ષે ખરીદી થતી હોય છે, પછી કહ્યું કે એક તારીખથી, એક તારીખ પણ આજે જતી રહી છે અને હવે નવા નવા દરરોજ છબરડા કરી રહ્યા છો. ખેડૂતો આ આ ટેકાના ભાવની નીતિને, સરકારની આ નીતિને કઈ રીતે જોઈ રહ્યા છે?
ટેકાની વાત કરું ને મેડમ, મેં તો ટેકાનો ઘણો ઘણી વખત હું ટેકામાં જાઉં છું ને જોયું છે, ટેકામાં સરકારની નીતિ હાવ ખોટી જ છે આ વખતે. કેમ કે અત્યાર લગીન તમારા લગ્ન આવી ગયા પણ તમે જાનમાં કેટલા માણા લઈને આવશો એ ન કયો, એવી વસ્તુ થઈ. કાલે આજે માંડવી ખરીદી કરવાની હતી પણ હજી તમે કેટલા મણ લઈશો એ ડિક્લેર નથી કર્યું, એટલે ત્યાં જ તમને ખબર પડી જાય કે આ લોકોને લેવી નથી. આવી રીતના ખેડૂને લઈશું લઈશું કરીને કંટાળે એટલે ખેડૂ આફુડો એને યાર્ડમાં વેચી નાખે, નિકાલ થવા માંડે. એટલે સરકારને આ વખતે ટેકામાં કાંઈ લેવાની યોજના કે આયોજન જ નથી. હવે એના ભાઈ દિલીપભાઈ સંઘાણી એમ કહે કે અમને જાણ નથી કરી, તો પછી તમારે મને પૂછવાની ક્યાં જરૂર છે?
કોંગ્રેસના નેતા પાલભાઈ આજે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે નુકસાની અને સર્વેની તો વાત ઠીક, પરંતુ ખેડૂતોના ધિરાણ એક તો માફ કરી દેવામાં આવે અને બીજો ઘાસચારાને લઈને કેન્દ્રો, રાહત કેન્દ્રો શરૂ કરવામાં આવે. તમારું શું કહેવું છે?
ધિરાણમાં તો અત્યારે બહુ જ્યારે જ્યારે ધિરાણ ભરવાનું થાય ને ત્યારે ખેડૂત પાસે પૈસા હોતા જ નથી. ધિરાણ માટે પૈસા એને ખેડૂત બિચારો બીજા પાસેથી વ્યાજે લઈ આવે. એટલે આ પાલભાઈ આંબલિયાની સો ટકા સાચી વાત છે, એની વાત સાથે હું સહમત છું કે જો ધિરાણ માફ કરે ને તો જે ખેડૂત ઉપર બે ત્રણ લાખ રૂપિયાનું દેણું છે ને એટલું તો ઓછું થાય, જે સરકારી દેણું છે. બાકી આમ તો બીજા ખેડૂત પર ઘણા દેણા હોય, પણ સરકારના ચોપડે છે ધિરાણ, એ માફ કરે તોય વાસ્તવિકતા સારી કહેવાય.